તો હવે વધારે કાંઈ બોલાણું હોય તો માફ કરજો ભાઈ, કોઈને દુઃખ લાગ્યું હોય તો એ માફ કરજો.
સતુ ભુવાજીની દીપક ચુડાસમાએ માંગી માફી. હાલ મિત્રો એક વિડીયો વાયરલ થઈ રહ્યો છે. હવે આ વિડીયો જૂનો છે કે નવો છે? આ હાલ મિત્રો દીપકભાઈ ચુડાસમા છે એ ક્યાંક ને ક્યાંક સતુ ભુવાજીની માફી માંગી છે કે બીજા કોઈ મિત્રો મેટરની અંદર માફી માંગી હતી? આ મિત્રો સોશિયલ મીડિયાની અંદર વાયરલ થઈ રહ્યો છે એ માટે તમને કહી રહ્યો છું. હાલ તમે બધા લોકો ક્યાંક ને ક્યાંક જાણતા હશો કે જે આ વ્યક્તિ છે, આ વ્યક્તિ સતુ ભુવાજી malvali meldi માતાજીના ભુવાજી સતુ ભુવાજીને લઈને ક્યાંક ને ક્યાંક વિરોધ કરી રહ્યા છે. હવે શા માટે કરી રહ્યા છે? ક્યાંક ને ક્યાંક તેને શું મિત્રો વાત કીધો નામ માટે ભાઈ આ વિરોધ કરી રહ્યા છે કે પછી ક્યાંક ને ક્યાંક મિત્રો વાત કીધો તેને શું પ્રોબ્લેમ છે એ નથી ખબર પડતી. હાલ સોશિયલ મીડિયાની અંદર તેનું કોલ રેકોર્ડ વાયરલ થયું છે. સતુ ભુવાજીને કહે છે કે તમે માફી માંગો. હવે સતુ ભુવાજીએ ખુલ્લેઆમ કહી દીધું છે કે માફી આજે નહીં મંગાય, કાલે નહીં મંગાય ને કોઈ દિવસ નહીં મંગાય. બિલકુલ સતુ ભુવાજીએ કહ્યું છે એ બિલકુલ 110% સાચી વાત છે. શા માટે માફી માંગે ભાઈ? હવે આ ભાઈનું એવું કેવું હતું કે અમારા સમાજનું નામ લઈને અમારી દેવી દેવતાઓને તમે પૂજો છો, જેમની અંદર અમારી માતા મેલડી માત્રો ઝહલા વાઘરી છે, તેની મિત્રો વાત તો ક્યાંક ને ક્યાંક પૂજે છે, તો અમારી સમાજની દેવી છે. ક્યાંય એવું લખવામાં આવ્યું છે કે આ માતાજી આમના? હવે ક્યાંક ને ક્યાંક મિત્રો વાત કીધું આ ભાઈ છે એ નામ ફેમ બનાવવા માટે ક્યાંક ને ક્યાંક આપણા મિત્રો સતુ ભુવાજી છે તેને ટાર્ગેટ કરે છે. હવે ક્યાંક ને ક્યાંક તમે બધા લોકો સોશિયલ મીડિયાની અંદર જોયું હશે કે આ ભાઈ એવું કહી રહ્યા છે કે સતુ ભુવાજીને કે ભાઈ તમે 1000 રૂપિયા લેશો, 500 રૂપિયા લેશો, એવું બધું પૈસા ખાવશો, એવું કેવું છે. હવે તમે બધા લોકોએ જોયું હશે લાઈવ, બિલકુલ મિત્રો લાઈવ કરે છે. અને આ ભાઈ તો ક્યારેક આવે છે અને ક્યારેક ખોવાઈ જાય છે. હવે આ ભાઈને તો ખુલ્લેઆમ નામ કમાવવું છે અને ક્યાંક ને ક્યાંક સોશિયલ મીડિયાની અંદર તેને એવું છે કે ભાઈ હું આનાથી વાયરલ થઈ ફેમસ થઈશ, પરંતુ તેને એ નથી ખબર કે તેમના સમાજના લોકો તેનો કેટલો વિરોધ કરે છે. હવે ક્યાંક ને ક્યાંક તમે બધા લોકો જાણતા હશો કે સતુ ભુવાજી malvali meldi માતાજીનું કેવડું મોટું સારું એવું નામ છે. તે દેવી પૂજક સમાજના માતુનું નામ લે છે, તેથી તો મિત્રો વાત કીધો દેવી પૂજક સમાજના લોકોને ગૌરવ લેવું જોઈએ, નહીં કે તેનો વિરોધ કરવો જોઈએ. હવે શા માટે આ ભાઈ કેવું આવું કહે છે અને તમે શું કહેશો? ક્યાંક ને ક્યાંક કમેન્ટ કરો, વિડીયોને શેર કરો, ફોલો કરો.